નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં આવેલ કે આર આંજણા કોલેજ ખાતે નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શિક્ષક ભાઈઓ બહેનોએ મા અંબેની આરતી કરી અને ગરબાની શરૂઆત કરવામાં આવી હતી અને ગરબામાં ભાઈઓ બહેનો ટ્રેડિશનલ ડ્રેસથી સજ્જ બની ગરબે ઘૂમ્યા હતા. કે આર કોલેજના સંચાલકો દ્વારા અને આચાર્ય દ્વારા ગરબાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસે પણ હાજરી આપી હતી. ધાનેરામાં આવેલ રાજારામ સોસાયટીમાં નવરાત્રી પર્વને લઈ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગરબામાં મા અંબેની આરતી કરી ગરબાની શરૂઆત કરી હતી. ગરબામાં સોસાયટીના ભાઈઓ બહેનોએ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી રાજસ્થાની ગીત પર ગરબે રમ્યા. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ગરબે રમી મા અંબેની આરાધના કરી હતી. ભાભરના ઉડાઈ ગામે છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત રીતે યોજાય છે માતાજીના ગરબા. શ્રી મા અંબા ભવાનીની સમસ્ત ઉંડાઈ મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના ઉંડાઈ ગામની આજે પણ ઉંડાઈ ગામે જૂના રીત રિવાજ મુજબ ગવાય છે ગરબા અને રમાય છે. દિયોદર માર્કેટ સમિતિની બેઠક ચાર ઓક્ટોબરના રોજ યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા થયેલ. દિયોદર માર્કેટ સમિતિના નવીન ભવનના ઉદ્ઘાટન સમયે વિવિધ આગેવાનો દ્વારા તાલુકાના તમામ ખેડૂતોનો આકસ્મિક વીમો માર્કેટ સમિતિ દ્વારા પહેલી એપ્રિલથી લેવામાં આવશે તેવું જણાવવામાં આવેલ. જે બાબતે ચાર ઓક્ટોબરના રોજ યોજાયેલ બેઠકમાં આ મુદ્દા વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં દિયોદર તાલુકાના ખેડૂતોનું આકસ્મિક મૃત્યુ દરમિયાન રૂપિયા પચાસ હજાર માર્કેટ સમિતિ દ્વારા તેના સ્વભંડોળમાંથી આપવાનું નક્કી કરવામાં આવેલ. જે બાબતે માહિતી આપતા માર્કેટ સમિતિના ચેરમેન માલાભાઈ પટેલ અને સેક્રેટરી પરાગભાઈ પટેલે જણાવ્યું કે દિયોદર માર્કેટ સમિતિ દ્વારા રૂપિયા પચાસ હજાર સ્વભંડોળમાંથી આપવાનું નક્કી કરવામાં આવેલ છે, જેમાં નિયામક શ્રીની મંજૂરી બાદ અમલ કરવામાં આવશે. ભાભરની શ્રીનાથનગર ભાગ બેમાં ટ્રેડિશનલ પહેરવેશ સાથે ખેલૈયાઓ નવરાત્રીના ગરબે ઘૂમ્યા. માં અંબાના નોરતા ચાલી રહ્યા છે ત્યારે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર નવરાત્રી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તેવામાં ભાભર શહેરમાં નવરાત્રીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ભાભરની શ્રીનાથનગર ભાગ બેમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે માવસરીના નવીન પોલીસ સ્ટેશનનું કરાઈ લોકાર્પણ. સરહદ અને રણના કાંઠે આવેલા વિસ્તારોમાં કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી થકી સરહદી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે આવ્યું અમૂલ્ય પરિવર્તન. અધ્યક્ષ શ્રી શંકરભાઈ. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી. કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સહિતના અધિકારીશ્રીઓ અને કર્મયોગીઓ સહભાગી થયા. આઇકોનિક સ્થળ અંબાજી અને નડાબેટ ખાતે વિશેષ પદયાત્રાનું આયોજન કરાશે. બંને સ્થળોએ ભવ્ય રોશનીથી સજાવવામાં આવ્યા. શહેર એસઓજી દ્વારા ફરી એક વખત ડ્રગ્સ ઝડપી પાડ્યું. એસઓજી પોલીસના હાથે લાગી સફળતા. અડાજણમાંથી છત્રીસ લાખની કિંમતનું ત્રણસો પચાસ ગ્રામ ડ્રગ્સ ઝડપાયું. આસિફ નામના આરોપીને ઝડપી પાડ્યો. અડાજણ વિસ્તારમાં ડ્રગ્સની ડિલિવરી કરવા જવાનો હતો આસિફ. મુખ્ય આરોપી ફરાર. મુંબઈથી ડ્રગ્સ લાવી સુરતમાં વેચતો હતો. છેલ્લા સાત મહિનાથી સતત મુંબઈથી લાવી વેચતો હતો. બનાસકાંઠા જિલ્લાના જિલ્લા મથક પાલનપુરની દિન પ્રતિદિન બદહાલત થઈ રહી છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ વિકાસના કામો માટે વપરાય છે, પરંતુ શહેરના અનેક વિસ્તારોની હાલત ખરાબ હોય છે. તેમાંય ઠેર ઠેર ગટરો ઉભરાવી કચરાના ઢગલાઓ જિલ્લાની મોટી નગરપાલિકા માટે સામાન્ય હોય તેવું મહેસૂસ પ્રજાજનોને થઈ રહ્યું છે. શહેરના વોર્ડ નંબર ત્રણમાં ભાજપના જ ત્રણેય કોર્પોરેટરો હોવા છતાંય વોર્ડની સ્થિતિ દયનીય બની છે. દિયોદરનગરમાં ઠેર ઠેર નવલા નોરતાની મોડી રાત સુધી ગરબાની રમઝટ જામી છે. પ્રગતિનગર, ગોકુલનગર સોસાયટી અને પ્રશાંત પાર્ક, હરિઓમ પાર્ક વગેરે સોસાયટીઓમાં પણ ગરબાની રમઝટ જામી છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે અને આરતી તેમજ પૂજા અર્ચના પણ કરવામાં આવી રહી છે. વિવિધ પરિવારો દ્વારા આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. પોલીસ અને હોમગાર્ડ જવાનો દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.